રાજ્યના એકમાત્ર પર્વતીય પ્રવાસન સ્થળ mount abu સહિત સમગ્ર જિલ્લામાં અવિરત વરસાદ પડી રહ્યો છે, જેને કારણે લોકોને ગરમી અને ભેજવાળા વાતાવરણમાંથી રાહત મળી રહી છે અને વાતાવરણ ખુશનુમા બનવા લાગ્યું છે. છેલ્લા 24 કલાકમાં માઉન્ટ આબુમાં સૌથી વધુ 61 મીમી અને શિવગંજમાં સૌથી ઓછો 4.5 મીમી વરસાદ નોંધાયો છે. માઉન્ટ આબુમાં સતત વરસાદને કારણે શહેરનું હાથ ગણાતા નકી તળાવ અને પીવાના પાણીના સ્ત્રોત એવા લોઅર કોદરા ડેમને આવરી લેવામાં આવ્યા છે. આ સાથે કુદરતી પ્રવાહ અને ઝરણાઓમાં પણ પાણીનો જોરદાર પ્રવાહ જોવા મળ્યો છે, જેને કારણે અહીંનું વાતાવરણ મનમોહક બની ગયું છે. પ્રવાસીઓ આ વાતાવરણનો ભરપૂર આનંદ માણી રહ્યા છે. જિલ્લાના આબુ રોડ, સિરોહી, રેવદર, મંદાર, પિંડવાડા અને શિવગંજમાં ક્યારેક ધીમો તો ક્યારેક ભારે વરસાદ થઈ રહ્યો છે. આબુ રોડ પર બપોર બાદ વરસાદ બંધ થતાં સમય સમયે હવામાન ચોખ્ખું દેખાયું હતું અને ક્યારેક સૂર્ય પણ બહાર આવ્યો હતો. જો કે મોટાભાગે આકાશ વાદળછાયું રહ્યું હતું. તેવી જ રીતે ડેમોમાં પણ પાણીની આવક સતત વધી રહી છે.